આ સમાચારના પ્રાયોજક છે જય કેમિકલ અને હોટેલ માથેરાન.
બ્રહ્મક્ષત્રિય સમાજ સમાચારમાં સર્વે જ્ઞાતિજનોનું હાર્દિક સ્વાગત છે. તમામ જ્ઞાતિજનોને મારા જય શ્રી કૃષ્ણ. હું જગત દેવ્યાની બ્રહ્મક્ષત્રિય સમાજ સમાચારમાં આપણા સમાજના સમાચારો સાથે. તો ચાલો જોઈએ. શરૂઆત કરીએ સમાચારની. બ્રહ્મક્ષત્રિય મહિલા પરિવાર ગાંધીનગર દ્વારા આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની વિશેષ ઉજવણી.
બ્રહ્મક્ષત્રિય મહિલા પરિવાર ગાંધીનગર દ્વારા આંતરરાષ્ટ્રીય મહિલા દિવસનું આયોજન તારીખ આઠ ત્રણ બે હજાર પચીસને શનિવારે કરવામાં આવ્યું. નારી શક્તિને માન આપવા આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ ઇન્ટરનેશનલ વુમન્સ ડેનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે સાથે હોળી ધૂળેટીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે ડ્રેસ કોડ ગુલાબી રંગનો રાખવામાં આવ્યો હતો. ગુલાબી રંગને શક્તિ અને જુસ્સાના પ્રતીક તરીકે માનવામાં આવે છે. આ દિવસે દરેક બહેનોએ ગુલાબી રંગનો પહેરવેશ પહેરીને ખૂબ જ સુંદર અને જુસ્સાભેર આનંદમય વાતાવરણ બનાવ્યું હતું અને બધી જ બહેનો ખૂબ જ સુંદર લાગતી હતી. આજના આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે મુખ્ય અતિથિ આપણા સમાજના વડીલ શ્રી બા પુષ્પાબેન કનૈયાલાલ ખત્રી હતા. પુષ્પાબેન કનૈયાલાલ ખત્રી દ્વારા બધી બહેનોને ખૂબ જ પ્રેમભર્યા આશીર્વાદ અને શુભકામના પાઠવવામાં આવી હતી. સૌપ્રથમ બધી બહેનોએ મળીને આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની એકબીજાને શુભકામનાઓ પાઠવી હતી. બધી બહેનોનું welcome drink દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. જ્યોત્સનાબેન દ્વારા બધી બહેનોને ચોકલેટ વિતરણ કરવામાં આવ્યું હતું. દેવલબેન ખત્રી દ્વારા બધી બહેનોને હોળી ધૂળેટીની શુભકામનાઓ પાઠવવામાં આવી હતી અને બધી બહેનોએ લાલ રંગથી તિલક હોળી રમી અને હોળીના રંગમાં રંગાઈ ગઈ હતી. નાના બાળકો પણ હોળીએ રમ્યા હતા. બધી બહેનોએ પોતાનો જુસ્સો અને શક્તિ બતાવી ગુલાબી કલરના ફુગા ફુલાવની રમત રમી હતી. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસના ખાસ દિવસે હાઉઝી ગેમનું આયોજન શ્રીમતી હર્ષાબેન ખત્રી અને દેવલબેન ખત્રી દ્વારા કરવામાં આવ્યું હતું. જુદી જુદી હાઉઝીની રમતો બહેનો દ્વારા રમાડવામાં આવી હતી, જેવી કે Laddu king, queen Babu, lovers line, full housie અને લકી ડ્રો જેવી જુદી જુદી રમતો રમવામાં આવી હતી. હાઉઝીની નવી નવી રમતો જાણવાની અને રમવાની દરેક બહેનોને ખૂબ મજા આવી હતી. ત્યારબાદ શ્રીમતી દેવીનાબેન સોનેજીનો જન્મદિવસ હોય અને ત્યાં ઉજવવામાં આવ્યો હતો. તેમને જન્મદિવસની શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. સૌ બહેનોએ અલ્પાહારનો પ્રસાદ લઈ મંગલ કામનાઓ આપીને છૂટા પડ્યા હતા. અહેવાલ ગાર્ગી ખત્રી, ગાંધીનગર.
ઉનાના દિલેર દિલીપભાઈ જગડની બ્રહ્મક્ષત્રિય સંપર્ક સમાજ મુંબઈના પ્રમુખ તરીકે વરણી.
તાજેતરમાં બ્રહ્મક્ષત્રિય સંપર્ક સમાજ મુંબઈના પ્રમુખ તરીકે પુણેના જાણીતા સમાજ સેવક દિલેર દિલીપભાઈ જગડની વરણી થતાં સમગ્ર સમાજ હર્ષની લાગણી અનુભવે છે. સંપર્ક સમાજના સમૂહ લગ્નોત્સવમાં દિલેર દિલીપભાઈની હાજરી અચૂક હોય છે. ઉદાર સ્વભાવ અને મોટા મનના કારણે સંપર્ક સમાજના પથદર્શક અને જ્ઞાતિરત્ન અને જાણીતા ઉદ્યોગપતિ શ્રી ઈશ્વરભાઈ પડિયા તેમને દિલેર દિલીપભાઈ જગડના ઉપનામથી સંબોધે છે. દિલેર દિલીપભાઈ જગડની વાત થાય ત્યારે પુણેના જાણીતા ઉદ્યોગપતિ સ્વ વિજયકુમાર ઠાકુર સાહેબનું પુણ્ય સ્મરણ અચૂક થાય. દિલેર દિલીપભાઈ જગડ અને સ્વ વિજયકુમાર ઠાકુર સાહેબ સંપર્ક સમાજના સમૂહ લગ્નોત્સવમાં હંમેશા સાથે જ આવતા. વિજયકુમાર ઠાકુર સાહેબ અને દિલેર દિલીપભાઈની જોડી સંપર્ક સમાજ માટે સુકનવંતી એવં લાભદાયક પુરવાર થઈ હતી. તેમની મિત્રતા, તેમની આત્મીયતાનો સંપર્ક સમાજને સુંદર લાભ મળ્યો છે. દિલેર દિલીપભાઈ જગડની વિશેષતા એ છે કે તેઓ ખૂબ ઓછું બોલે છે, પરંતુ તેમના શબ્દોનું વજન બહુ હોય છે. સંપર્ક સમાજના નવા પ્રમુખ તરીકે દિલેર દિલીપભાઈ જગડ સરળ છે, સહજ છે અને નિરાભિમાની છે. તેથી જ સમગ્ર ખત્રી સમાજ તેમની પાસેથી મોટી આશા અને અપેક્ષાઓ રાખે છે. તેઓ સંપર્ક સમાજને નવી ઊંચાઈ લઈ જવામાં યશસ્વી નીવડે તેવી મંગળ શુભકામના બ્રહ્મક્ષત્રિય સમાજ સમાચાર તેમને પાઠવે છે. આપ સતત પ્રગતિના શિખરો સર કરો તેવી હૃદયપૂર્વકની શુભકામના.
સમય થયો છે નાનકડા વિરામનો, મળીએ વિરામ બાદ.
આ સમાચારના પ્રાયોજક છે જય કેમિકલ અને હોટેલ માથેરાન.
हाथी मसाला, हाथी मसाला, हाथी मसाला, लाए सुगंध के संग स्वाद, हो जाए रसोई लाजवाब सबका हाथी मसाला। हो हल्दी का पीलापन या मिर्ची का तीखापन, धनिए जीरे का हो स्वाद, बस हाथी का विश्वास। पानीपुरी, पाव भाजी, चाट मसाला, बिरयानी और चाय मसाला, सीक्रेट गरम मसाला।
नारी के विश्वास में, सबके अपने स्वाद में।
हाथी मसाला, हाथी मसाला, हाथी मसाला, हाथी मसाला, लाए सुगंध के संग स्वाद, हो जाए रसोई लाजवाब सबका हाथी मसाला। हो हल्दी का पीलापन या मिर्ची का तीखापन, धनिए जीरे का हो स्वाद, बस हाथी का विश्वास। पानीपुरी, पाव भाजी, चाट मसाला, बिरयानी और चाय मसाला, सीक्रेट गरम मसाला।
नारी के विश्वास में, सबके अपने स्वाद में।
हाथी मसाला, हाथी मसाला, हाथी मसाला, हाथी मसाला, लाए सुगंध के संग स्वाद, हो जाए रसोई लाजवाब सबका हाथी मसाला। हो हल्दी का पीलापन या मिर्ची का तीखापन, धनिए जीरे का हो स्वाद, बस हाथी का विश्वास। पानीपुरी, पाव भाजी, चाट मसाला, बिरयानी और चाय मसाला, सीक्रेट गरम मसाला।
नारी के विश्वास में, सबके अपने नारी के विश्वास में, सबके अप।
हाथी मसाला, हाथी मसाला, हाथी मसाला, लाए सुगंध के संग स्वाद, हो जाए रसोई लाजवाब सबका हाथी मसाला। हो हल्दी का पीलापन या मिर्ची का तीखापन, धनिए जीरे का हो स्वाद, बस हाथी का विश्वास। पानीपुरी, पाव भाजी, चाट मसाला, बिरयानी और चाय मसाला, सीक्रेट गरम मसाला।
વિરામ બાદ સર્વે જ્ઞાતિજનોનું હાર્દિક સ્વાગત છે. બ્રહ્મક્ષત્રિય પ્રગતિ મહિલા મંડળ રાજકોટ દ્વારા હોલી કે રસિયાનો કાર્યક્રમ.
રાજકોટ બ્રહ્મક્ષત્રિય પ્રગતિ મહિલા મંડળ દ્વારા હોલી કે રસિયાનો કાર્યક્રમ તારીખ બાર ત્રણ બે હજાર પચીસને બુધવારના રોજ રાખવામાં આવ્યો હતો. હોલી કે રસિયાનો આનંદ લેવા માટે સમાજના દરેક બહેનોને આમંત્રણ પાઠવવામાં આવેલ હતું. આ હોલી કે રસિયાના ખાસ કાર્યક્રમમાં શ્રી વ્રજવનિતાજી બેટીજી પધારેલા હતા. બેટીજીએ બહેનોને રસિયા ગાઈને ખૂબ જ જમાવટ કરી અને આનંદ આનંદ કરાવી દીધો હતો અને બહેનોએ પણ ભરપૂર આનંદ માણ્યો હતો. સાથે સી ટીમના લીડર લેડી પોલીસ પલ્લવીબેન ગોહિલે હાજરી આપી અને હોલી કે રસિયાનો આનંદ માણ્યો હતો. આ તકે બ્રહ્મક્ષત્રિય પ્રગતિ મહિલા મંડળ ખાસ આભાર વ્યક્ત કરે છે કે જે જસુભાઈ મંડાળમાં રસિયાનું આયોજન કરવામાં આવ્યું હતું અને એક પણ ચાર્જ લીધા વગર ચારથી આઠ કલાક સુધી રસિયાનો પ્રોગ્રામ કરવા માટે વ્યવસ્થા આપેલ, તે માટે મંડાળના ટ્રસ્ટીઓનો મંડળ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે. તેમજ રસિયા ગાવાની મંડળી પણ સાથે આવેલી હતી. તેમણે ડફલી અને ઢોલક દ્વારા ખૂબ જ મોજ કરાવી હતી. તેમજ આ કાર્યક્રમમાં ફૂલના દાતા ઉષાબેન સોનેજી, દીનાબેન નિર્મળ, મિતાબેન મેર, ધ્રુવીબેન જાજલ, ગીતાબેન સોનેજી, પ્રીતિબેન જોગી તથા મીરાબેન મણિયા અને રેખાબેન પડિયા અને ઉષાબેન સોનેજી દ્વારા મંડળની બહેનોએ ફૂલની વ્યવસ્થા કરી હતી. ભેટીજી પધારેલ તેમને ઉષાબેન સોનેજી તરફથી સાડી અને ગાય ભેટ અર્પણ કરવામાં આવી હતી. અહેવાલ ઉષાબેન સોનેજી, સોનીબેન જોગી, રાજકોટ.
આવે આવે, બહુ નજીક આવે, બહુ નજીક આવી જાય.
બાબરાના બાળ કીર્તનકાર યક્ષ છાટબારના કંઠે હોલી કે રસિયાના કીર્તન સાંભળીએ.
બ્રહ્મક્ષત્રિય સમાજના ગૌરવ સમા બાબરાના બાળ કીર્તનકાર યક્ષ હિતેશભાઈ છાટબારને તેમના મધુર કંઠેથી આવો કીર્તનને સાંભળીએ.
હવે જોઈએ આપણા સમાજના દુઃખદ સમાચાર.
जग में साचो तेरो नाम।
સંબંધો કલર જેવા હોય છે. જેમ જેમ જીવનમાં નવા રંગો ઉમેરતા જાઓ તેમ તેમ જીવન રંગીન થતું જશે. આવા સદવિચાર સાથે બધા સ્વસ્થ રહો, સુરક્ષિત રહો. તેમજ તમારા શહેરના સમાચારો તથા તમારા બિઝનેસની જાહેરાત આ ન્યૂઝ ચેનલ પર મૂકવા માટે સ્ક્રીન પર બતાવેલ નંબર પર સંપર્ક કરી શકો છો. તેમજ આ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા સમાચારો તમારા સુધી ઝડપથી પહોંચી શકે. હવે સમય થયો છે વિદાયનો. નવા સમાચારો સાથે ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહો બ્રહ્મક્ષત્રિય સમાજ સમાચાર. આપણી વાત આપણા સુધી. નમસ્કાર.